અંકલેશ્વરમાં દિવાળીના તહેવાર ગંભીર પ્રકારના ઉપરાછાપરી બનાવો સામે આવ્યા છે. બેસતા વર્ષના દિવસે ગડખોલ ગામે જ્યાં બનેવીએ શાળાની હત્યા કરી નાખી હતી, તેના એક દિવસ પહેલા પિરામણ ગામ ખાતે પણ ખૂની ખેલ ખેલાયો હતો. બનાવની વિગત અનુસાર દિવાળીના બીજા દિવસે અંકલેશ્વરના પિરામણ ગામ ખાતે આવેલ નેશનલ ટાવર નજીક આવવારું જગ્યામાં એક અજાણ્યા ઈસમ માથાના ગંભીર ઈજા સાથે અર્ધબેભાન હાલતમાં મળી આવતા ગામના સરપંચ દ્વારા એકસો આઠ વડે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થ ખસેડ્યો હતો. ગંભીર ઈજાના પગલે વધુ સારવાર અર્થ વડોદરા એસએસજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો હતો. ઘટના અંગે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે જાણ થતાં પોલીસે પ્રાથમિક હત્યાની કોશિશનો ગુનો નોંધી હત્યારાઓ ઈસમ કોણ છે તેની તપાસ શરૂ કરતા છૂટક મજૂરી કરી ફૂટપાથ ઉપર રહેતા ઈસમ મૂળ ખેડાના નાના કોતરિયા ગામના વિષ્ણુકુમાર ગણપતસિંહ રાઠોડ હોવાનું સામે આવ્યું હતું અને પિરામણ ગામના મંજૂરી વેડા એક ઈસમના ફોનથી પોતાના ભાઈને ફોન કર્યો હોવાનું સામે આવતા પોલીસે તેના ભાઈને જાણ કરી તેના ઓળખ કરી હતી. જો કે વિષ્ણુ રાઠોડના બીજા દિવસે સારવાર દરમિયાન મોત નીપજતા પોલીસ માટે ખૂનીની કોશિશની ગુત્થી સેજ એ પહેલે હવે હત્યાની તપાસ શરૂ કરાવી પડી હતી. શહેર એ ડિવિઝન પીઆઈ પીજી ચાવડા સાથે એલસીબી પીઆઈ એમપી વાળા જોડાતા બંનેએ સંયુક્ત તપાસ શરૂ કરી સ્થળ તપાસ કરી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ શરૂ કર્યું હતું. મૃતક વિષ્ણુ કોની કોની જોડે ફરી રહ્યો હતો તેના તાગ મેળવી ત્રણ જેટલા શકમંદો સાથે એક સગીરને પોલીસ મથકે લઈ આવી પૂછપરછ શરૂ કરતા પોલીસના પ્રાથમિક ઇન્ટ્રોગેશન માત્ર ટેકનિકલ પૂછપરછમાં જ સગીર ભાગી પડ્યો હતો અને તેને તેમજ તેના મોટા ભાઈ ગોબરિયા ઉર્ફ સુનિલ દિનેશ કતીજા એ મૃતક ઈસમ પાસેથી ત્રણ હજાર રૂપિયાના મોબાઈલ ખરીદ્યો હતો, જે મોબાઈલ પચીસો રૂપિયાના હતા અને પાંચસો રૂપિયા બાકી હતા. દરમિયાન ઘરે જઈને જોતા મોબાઈલ ખરાબ હતો, જેને લઈ તેઓએ વિષ્ણુ રાઠોડ પાસે બે હજાર પાંચસો પરત માંગી મોબાઈલ લઈ જવા જણાવતા વિષ્ણુ રાઠોડે પાંચસો રૂપિયા આપો અને મોબાઈલ હવે પાછો ના લેવાય તેની વાત કરી ઝઘડો કર્યો હતો. દિવાળીની ખરીદી કરી રહેલા બંને ભાઈઓએ વિષ્ણુ રાઠોડે રોશન પાર્ક પાસે બોલાવ્યો હતો. ત્યાંથી તે ચાલકે ચાલો રેલવે ક્રોસ કરી નેશનલ ટાવર પાસે પિરામણ ગામના પટેલ ફળિયા પાસે આવવારું જગ્યાએ લઈ જઈ રહ્યા હતા. વિષ્ણુ મારે એ ડરથી સગીર સિમેન્ટ સાથેની ઈંટ ઉઠાવી લીધી હતી અને પાછળ પાછળ ચાલી રહ્યો હતો. દરમિયાન વિષ્ણુએ અચાનક જ તેના મોટા ગોબરિયા ઉર્ફ સુનિલ માર મારવાની શરૂઆત કરતા સગીર ઈંટો વડે વિષ્ણુના પગ ઘા કરતા તો પડી ગયો હતો, જે બાદ પુનઃ ઊભો થઈ ગોબરિયા ઉર્ફ સુનિલને મારવા જતા તેણે ઈંટ ઉપાડી ઉપરાછાપરી ઈંટોની ઘા ઝીંકી લહી લુહાણ હાલતમાં ત્યાં જ છોડી ફરાર થઈ ગયા હતા અને તેના મોટાભાઈ મધ્યપ્રદેશમાં તેની સાસરીમાં ફોન બંધ કરી જતો રહ્યો હોવાની કબૂલાત કરી હતી. જે આધારે પોલીસની એક ટીમ એમપી પહોંચી જંબુઆના કલ્યાણપુર તાલુકામાંની ગોબરિયા ઉર્ફ સુનિલ દિનેશ કતીજાને ઝડપી પાડ્યો હતો અને તેને અંકલેશ્વર લઈ આવી તેની પૂછપરછ કરતા તેને પણ હત્યાની કબૂલાત કરતા પોલીસે સગીર તેમજ ગોબરિયા ઉર્ફ સુનિલ દિનેશ કતીજાની ધરપકડ કરી હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો હતો.